મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય. કાવ્યનું શીર્ષક છે હિસાબ કોણ રાખે. મિત્રો, દરેકના જીવનમાં કોઈ એવી વ્યથા વણાયેલી હોય છે જેનો હિસાબ કોઈ રાખી શકતું નથી. તો રજૂ કરું છું મારું કાવ્ય હિસાબ કોણ રાખે. ખરે વૃક્ષથી એક પાન ને ખરે એક જિંદગી જીવનથી. ખરે એક પાન વૃક્ષથી ને ખરે એક જિંદગી જીવનથી. એક કચરાય પગ તળે, એક કચરાય મન તળે, હિસાબ કોણ રાખે? એક કચરાય પગ તળે, એક કચરાય મન તળે, હિસાબ કોણ રાખે? આથમેના સૂરજ તો કિંમત ના કોઈ અજવાસની. આથમેના સૂરજ તો કિંમત ના કોઈ અજવાસની. હો ઉજાસ હરદમ, હો ઉજાસ હરદમ, તો મૂલ્ય ના કોઈ અંધકારનું, હિસાબ કોણ રાખે? હિસાબ કોણ રાખે? જાળવ્યા જેને જતન અને માવજતથી ઘણી આંખની કીકી. જાળવ્યા જેને જતન અને માવજતથી ઘણી આંખની કીકી. આંખડી તરસતી રહે પામવા જતન. આંખડી તરસતી રહે પામવા જતન, હિસાબ કોણ રાખે? અને હો સાથી સંગ જીવવાની આરજુ ને, હો સાથી સંગ જીવવાની આરજુ ને મોત રોકે માર્ગ, મોત રોકે માર્ગ. અંતિમ પડાવે ઝૂરતું હૈયું, અંતિમ પડાવે ઝૂરતું હૈયું એકાંતે, હિસાબ કોણ રાખે? ખરે એક પાન વૃક્ષથી ને ખરે એક જિંદગી જીવનથી. એક કચરાય પગ તળે ને એક કચરાય મન તળે, હિસાબ કોણ રાખે? હિસાબ કોણ રાખે? મિત્રો, મારું આ કાવ્ય એક વ્યથાપૂર્ણ કાવ્ય છે, પણ એ વ્યથામાંથી માર્ગ તો આપણે જ કાઢવાનો છે. આ મારું કાવ્ય, આ મારી વિચારધારા જો આપને ગમી હોય તો મારા આ કાવ્યને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને મિત્રોમાં એની વહેંચણી કરજો, લાઈક બટન દબાવજો અને ખૂબ પ્રેમ જે આપતા રહો છો એ જ આપતા રહેજો. ત્યાં સુધી Shaila Munsha, bye from Baroda. See you next time, next Monday. Bye bye.